Rajkot જિલ્લાના સરધાર ગામે ગત 28 તારીખે બે યુવકો દ્વારા ઓટોમોબાઈલ્સના વેપારી પર કરાયેલા હુમલાના મામલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વેપારી પર કારના ટાયર બદલવા જેવી નજીવી બાબતે હુમલો કરવામાં આવ્યો હતો, જેના CCTV video પણ સામે આવ્યા હતા. આજીડેમ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સિકંદર સાંધ અને અરશદ સાંધ નામના બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ઘટનાના વિરોધમાં ગત રવિવારે સરધાર ગામના ગ્રામજનોએ સ્વયંભૂ એક દિવસ બંધ પાડી આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની અને તેમનું ગામમાં સરઘસ કાઢવાની માંગ કરી હતી. સરધાર ગામના ગ્રામજનોનો Rajkot પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમણે ફરી એકવાર વેપારી પર હુમલો કરનાર સિકંદર સાંધ અને અરશદ સાંધનો ગામમાં સરઘસ કાઢવાની માંગ દોહરાવી હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે સ્થાનિક પોલીસ દ્વારા આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું નથી.
આરોપી ઝડપાઈ ગયા, પણ આરોપી જે કુખ્યાત હોય એના પ્રમાણમાં જે એની સજા થવી જોઈએ, એને કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એ પોલીસ તંત્ર દ્વારા લેવામાં આવેલ નથી. જેના અનુસંધાને અમે ઉપલા અધિકારી એટલે માનો કે માન્ય કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, આવા કુખ્યાત આરોપી હોય તો એને જાહેરમાં લઈ આવીને સરઘસ કાઢવા જોઈએ. અમારી એક જ માંગ છે, જો આ પગલાં દાખલા તરીકે આનું અમને ન્યાય નહીં મળે તો અમે આને રાજ્ય સ્તરે, તાલુકા સ્તરે જ્યાં લઈ જવાનું આંદોલન થતું હોય છે એ લઈ જવા માટે અમે તૈયાર છીએ.
કેટલો ત્રાસ છે આ પિતા પુત્રનો?
આ જેટલો ત્રાસ છે ને એ તો ત્યાંના લોકોને આવીને પૂછો તો ખબર પડે કે આ લોકોનો કેટલો ત્રાસ છે. આ લોકોના બે નંબરના ધંધા કરવા છે અને ગુનાહિત કૃત્ય કરવો છે, મટન વેચવું છે, દારૂ વેચવો છે. તો આવાને દાખલા તરીકે જો આરોપીને સજા નહીં મળે તો કોને મળશે? સામાન્ય વેપારી આમાં ધંધો ક્યાં કરી શકશે?
એટલે તમામ વેપારીઓમાં ડર છે હજુ પણ.
ડર પૂરેપૂરો છે અને વેપારીઓ જ અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છે. જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે અચોક્કસ મુદત ઉપર સરધાર ગામના વેપારીઓ સામેથી કહે છે કે અમે ગામ બંધ રાખશું.